તો જો અત્યારે વાગ્યા રાતના 8 વાગ્યા અને અમે આવ્યા હતા ડેરી દૂધ આપવા, અમારા ગામની સરકારી ડેરી. તો જો અત્યારે હાલ બાઇકમાં દૂધ લઈને આવ્યા હતા. જો આ ડેરી અમારા ગામની હરીએ સરકારી, તો દૂધ આપી દીધું અને અમે કાયમ અહીંયા બેસીએ, પણ આજે જવાનું અમારા વાડીમાં જમવા માટે. જો કે વાડીએ અમારે પાછળ રહીએ, જો એક્ઝેક્ટ અમારી પાછળ ડેરીના બાજુમાં જ છે. તમે કોઈક દિવસ આવો ને અમારા ગામ ખંડોસણ ગામમાં, તો જો સામે એન્ટ્રી ગેટ, એના અમે એક્ઝેક્ટ આર્ય ડેરી સરકારી અને બાજુમાં વાડી અમારી. તો લેવડો અત્યારે જઈએ વાડીમાં જમવા, કારણ કે લગ્નનો જમણવાર વાડીમાં એટલે જમવા જવાનું અત્યારે. એ કાકા ઉભા રહેજો. એવું તમે જુઓ એવું
જોવું હોય ને
તો અમારા કાકોને બધા આવી ગયા પ્રસાદ લેવા માટે વાડીમાં, તો અમે જઈએ જમવા.
રોજ કલોલમાં જોઉં છું.
એવું? જો આમાં સબસ્ક્રાઈબર રોજ કલોલમાં જોવું વિડીયો અમારા.
કલોલમાં રોજ જોઉં.
જોયા રાખજો.
સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા, જો આ બાજુ રહોળું ભૈલું રહોળા મૂકો. બોલો.
કારખાને જઈએ એટલે એવું કરી તમે એવું છે તો પતા નહીં તમે.
કેમ હોટલ હોય? જમી લીધું?
જમી લીધું.
બસ તા ભૈલું મારે વાટ ના જોવાય. એક જ એક જ એક જ. એ આમ પાપડ હાલ તું હું તચીને પાપડ. ભીખી શું હે રાતી? એવું? હા રે માપુ ખાજો.
લે ભાઈ.
હું તો આખા વર્ષથી વિવાહ વિવાહ જ નહીં. દરરોજનો 70 વિવાહ. હા, 70 વિવાહ.
જો અમાર વદનજીને ચોપડની બાધા, ચોપડની બાધા નહીં થાય? હા, એટલે હવા મહિનો વધાર. હા, હવા મહિનો ચોપડ ખાવાનું નહીં એટલે કોઈ વિવાહ પટી જાય. હા, એવું વિવાહ પૂરતી બાધા બંધ રાખી. હા, પછી ચાલુ. અત્યારે બાધા ના લેવાય આવા સમયે. ચોમામ બાધા લેવાની, ચોમા. ચોમાવું આવે ને એટલે બાધા લઈ લેવાની. શું કીધું? ઠપકારો તારી. હું હમણાં આવું મોડા, બરાબર જોમન. હા.
પછી વાર આવી આ ગબ્બર.